નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન વિભાગની આગાહી વચ્ચે હાલ તો ખેડૂતો ચિંતિત બન્યા છે. સતત વાદળછાયા વાતાવરણને લઈ ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. તો સામે હવે જો વરસાદ વરસે તો ભારે નુકસાન થઈ શકે છે તેમ છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ખેડૂતે ઘઉં, બટાકા, શાકભાજી સહિત અન્ય પાકોનું વિપુલ પ્રમાણમાં વાવેતર કર્યું છે. છેલ્લા કેટલાય દિવસથી સતત વાતાવરણમાં બદલાવને લઈને અને વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતો અતિ ચિંતામાં આવી ગયા છે. તો હવામાન વિભાગ દ્વારા 2 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. તો સૌ ઉત્પાદન પણ ઘટાડો થવાની શક્યતા જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
અમારા હવામાન વિભાગે આગાહી કરી છે, એના ઓલે 10 દિવસથી જે આ વાદળછાયું વાતાવરણ છે એના લીધે અમારા રાયડામાં કયો, ઘઉંમાં કયો, આ બધામાં બહુ રોગચાળો ફાટી નીકળ્યો છે. મોલો, મચ્છી, થ્રીપ્સ ને આ બધું બરાબર. અને જો આ 10 દિવસની આગાહી કરી છે અને જો વરસાદ આવશે, માવઠું પડશે, તો અમારા ખેડૂતોનો પાક ટોટલી નુકસાનમાં જવાનું છે. તો અમે ખેડૂતો શું કરશું? આ થ્રીપ્સને આ બહુ અટેક છે એમ. અત્યારે હાલ ઘઉંમાં કયો કે ગમે તે કયો, બિલકુલ આ રોગના લીધે અમારે એટલી ગભરાહટ થાય કે આટલું મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે અને જો આ વરસાદ માવઠું પડે તો અમે શું કરશું એમ. તેના માટે સરકાર કોઈક કરે તો સારું છે એમ.
એક સપ્તાહની અંદર હવામાન ખાતાએ આગાહી કરી છે અંબાલાલ કાકાએ. જોકે ખેડૂતો માટે તો જોખમભર્યું જે કારણ છે. અમે છેલ્લા કેટલાક સમયથી બટાકા વાવીએ છીએ, પરંતુ આવી અવારનવાર આવા સંજોગો ઊભા રહેતા રહે છે. હવે હાલની તારીખમાં 50 દિવસના બટાકાની પોઝિશન છે, તો 50 દિવસના બટાકામાં જે સાઇઝ બનવી જોઈએ એ અત્યારે જોઈએ તો માંડ 20-25 દિવસના બટાકા હોય એવી સાઇઝો છે. એટલે ખેડૂતોને પહેલાં વરસાદમાં નુકસાન થયું, ફરીથી આ રીતનું વાતાવરણ છે એટલે ફરીથી નુકસાન ભોગવે છે ખેડૂતોને. આ બધો બોજ કઈ રીતનો સંભાળવો એ વિચારવાજનક વસ્તુ છે. સરકારને આના માટે થોડું વિચારવું જોઈએ. હવે બીજું કે વેપારી મિત્રો પણ આની પર પૂરતું ધ્યાન નથી આપતા. હવે સાઇઝ જોઈએ તો લગભગ આટલી જે નાની સાઇઝો છે એ તો અલગથી નીકળી જ જવાની, એટલે પોષણક્ષમના ભાવ બી નથી મળતા અને આ ગ્રેડિંગમાં માલ બધો પેલામાં જતો રહે છે. એટલે આ રીતના ઘણું બધું નુકસાન આવે છે ખેડૂતોને.
વાવેતરની વાત કરીએ તો ઘઉંનું 84,527 હેક્ટરમાં વાવેતર થયું છે, તો બટાકાનું 24,000 હેક્ટર વિસ્તારમાં વાવેતર છે. આ ઉપરાંત જીરું, વરિયાળી, રાયડો, શાકભાજી સહિત અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. સામે હવામાન વિભાગની આગાહી છે કે 2 દિવસમાં હળવાથી ભારે વરસાદ વરસી શકે તેમ છે, જેના કારણે બટાકા, ઘઉં સહિત અન્ય પાકોને નુકસાન થઈ શકે તેમ છે. બટાકાના વાવેતરના 50 દિવસ થયા તેમ છતાં પણ સાઇઝમાં વધારો થયો નથી, તો વાદળછાયા વાતાવરણને લઈ રોગચાળો પણ વધ્યો છે. આ ઉપરાંત ઘઉં, જીરું, વરિયાળી સહિત અન્ય પાકોમાં રોગચાળો વકર્યો છે.
અમારે સાબરકાંઠાની અંદર છે ને બટાકા 80% વાવેતર છે. એની અંદર પહેલાં જે વરસાદ આવ્યો એમાં પણ જમીન દબાઈ ગઈ, એમાં નુકસાન થયું છે. અને અત્યારે જે બટાકા છે એમાં સુકારાનો રોગ આવ્યો છે, એટલે અત્યારે એ હજી ફરી વરસાદની આગાહી છે ને આવશે તો એમાં નુકસાન જ થવાનું છે. એટલે અત્યારે આ બટાકામાં કોઈ ઉતારા જેવું અમને લાગતું નથી, બહુ નુકસાન છે.
રિપીટ, એક તો વાવેતર શરૂ કરવામાં આવ્યું ત્યારે પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે પણ નુકસાન થયું હતું. તો હવે જો ફરી આગાહી પ્રમાણે વરસાદ વરસે તો ચોક્કસ ખેડૂતોને ભારે નુકસાન થશે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થાય તેમાં નવાઈ નહીં. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.